કચ્છ જિલ્લામાં પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. બીએલઓના વિવિધ પ્રશ્નો મામલે રજૂઆત કરવામાં આવી છે. એસઆઈઆરની કામગીરીનો ટાર્ગેટ પૂરો કરવા શિક્ષકોને માનસિક દબાણ કરવામાં આવે છે. સાંજે છ વાગ્યા પછી બહેનોને કામગીરી માટે ઓફિસે બોલાવવામાં આવે છે અને તેના માટે દબાણ પણ કરવામાં આવે છે. કામગીરીમાં નેવું ટકા શિક્ષકો જોડાયેલા છે, જેથી શિક્ષણ પર તેની અસર પડે છે. શિક્ષક સિવાય અન્ય કેડરના કર્મચારીને સરખા પ્રમાણમાં કામગીરી સોંપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. બીએલઓ પાસે કામગીરી બાબતનો રિપોર્ટ ચેનલ મારફતે મેળવવામાં આવે. વિવિધ પ્રશ્નો મુદ્દે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી.
અમારા દસ તાલુકામાંથી બધા બીએલઓ આવેલા હતા, અંદાજે અઢીસો જેવા બીએલઓ હતા અને એમની એક જ માંગણી છે કે કામ કરવાની ના નથી, પણ અમને ધમકી આપવામાં ના આવે અને સાંજે સાત વાગ્યા પછી બોલાવવામાં ના આવે. સાથે સાથે શિક્ષણ ઉપર જે અસર થાય છે એનો કંઈક રસ્તો કાઢવામાં આવે. અને ખાસ કરીને બહેનોને જે તકલીફ છે એ બહેનોની એવી માંગણી છે કે અમને અમુક આવા તત્વો છે જે મેસેજ કરે છે અથવા ફોન નંબર જે આપવામાં આવ્યા છે એના ઉપર કંઈ કાર્યવાહી કરવામાં આવે. અમુક જગ્યાએ રાજકીય લોકો છે જે દબાણ કરે છે એને પણ સૂચના આપવામાં આવે કે ભાઈ એને દબાવે નહીં. અને મેઇન ખાસ સૌથી વધારે કે રાતે સાત વાગ્યા પછી અમારા કર્મચારીઓ હવે જશે નહીં. અમે કલેક્ટર સાહેબને કીધું છે, કલેક્ટર સાહેબે એમ કીધું છે કે આ રાષ્ટ્રીય કામગીરી છે એટલે આપણે કરવાની થાય છે, પણ તમે ધીમે ધીમે કરો અને તમે ઘરે બેસીને પણ કરો. અને આવા કોઈ પણ અધિકારી તમારા ઉપર દબાણ કરતા હોય તેને અમે અમારા સામે ધ્યાન દોરો. અમે એમને પણ કહીશું કે કોઈ જાતની ધમકી આપવામાં ના આવે. ખાસ કરીને રાતે દસ વાગ્યાથી અગિયાર અગિયાર વાગ્યા સુધી બોલાવવામાં આવે છે અને ધમકી આપવામાં આવે છે કે તમે પગાર શેનો લ્યો છો. અને શિક્ષકોને ખાસ ધમકી આપવામાં ના આવે. જે અધિકારીઓ છે એ શિક્ષકો પાસે ભણીને જ અધિકારી બન્યા છે, એ એનો ગુણ ભૂલી જાય છે. પણ અમે કહીએ છીએ ધમકી ના આપો અને નકર અમારા બધા શિક્ષકો એક વખત આખું કામ ઠપ કરી નાખશે. આ અમારી વિનંતી છે. અમારે મજબૂર થઈને બધાને મોબાઈલ બંધ ન કરવા પડે. અમે પણ રાષ્ટ્રીય કામગીરી કરવા તૈયાર છીએ, પણ તંત્ર દ્વારા જો બહુ જ દબાણ થાય તો અમે એક વખત આખા જિલ્લાના શિક્ષકોને કહીશું ભાઈ મોબાઈલ બંધ કરી નાખો, ઓફિસરોને સાંભળો નહીં અને કામગીરી ઠપ કરી નાખશો. જો માંગ અમારી જે આવીને આવી જો બહુ દબાણ ચાલુ રહેશે તો અમારે એક ચોટ આ બધી કામગીરી બંધ કરવી પડશે. ન જાણતા પણ અમારી મજબૂરી રહેશે, અમને આ કામ બંધ કરવું પડે. વાલીઓને તમે વારંવાર કહીએ છીએ કે તમે પણ જાગો, તમારા જ બાળકો છે, તમારા બાળકોનું શિક્ષણ બગડી રહ્યું છે. આજની તારીખમાં વાંચન ગણન લેખન ચાલે છે, પણ શાળામાં ભણાવવાનું આના લીધે બહુ ઓછું કામ થાય છે. અને વાલીઓને સાથે એ પણ અપીલ કરી છે કે તમારા ફોર્મ તમે સારી રીતે ભરીને અમને આપો, જેથી અમને મદદ થાય અને તમારું કામ સારું થાય.
આજ રોજ અમે કલેક્ટર સાહેબને એક આવેદન પત્ર આપવા આવ્યા છીએ, જેમાં અમારા ઘણા બધા પ્રશ્નો છે અને અમે આશા રાખીએ છીએ કે નિવેદન એનો એ સમસ્યાઓ દૂર થશે. અમે ઘણી બધી બહેનો અહીંયા એકત્રિત થયેલ છીએ, જે બધા બીએલઓ બહેનો છે. એમાં ગાંધીધામ તાલુકામાં ભાઈઓની સંખ્યા કરતા બહેનોની સંખ્યા વધારે છે. અને શિક્ષણમાં હવે શિક્ષણમાં બધી જ બહેનો બીએલઓ તરીકે કામ કરશે તો શાળામાં બાળકોને કોણ ભણાવશે? આ એક સૌથી મોટો પ્રશ્ન છે. બાળકોના ભવિષ્ય સાથે સરકાર પોતે ચેડા કરી રહી છે. સરકાર જોડે એસઆઈઆર ના તમામ અગાઉની ચૂંટણીઓ થયેલી છે, તો એસઆઈઆર ના તમામ ડેટા છે જ, તો ફરીવાર એકના એક કામગીરી કરી શિક્ષકનો ટાઈમ, બાળકો સાથે જે શિક્ષણનો ટાઈમ અમારે આપવાનો છે અમે આપી નથી શકતા. અને બીજું કે અમે ફિલ્ડમાં જ્યારે કામ કરીએ છીએ ત્યારે અમારા જોડે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે કે બહેનો જ્યારે જાય છે ત્યારે સિટી એરિયામાં ઘણા પ્રશ્નો થાય છે, તેમની સેફટીનો પ્રશ્ન પેલો છે, એમના સાથે અસભ્ય વર્તન થાય છે, એમને જનતા કોઓપરેટ નથી કરતી અને ઉપરથી અધિકારીઓ અમને દબાણ કરી રહ્યા છે. તો આ પરિસ્થિતિમાં એક લેડીઝ કઈ રીતે કામગીરી કરશે? એને ઘરનો પરિવાર છે, બાળકોને સમય આપવો તો બાળકોને સમય નથી આપી શકતી કે નથી શાળામાં જઈ શકતા કે ફિલ્ડમાં પણ અમે ફોર્મને અમારે લેવા એ ઓનલાઈન કરવા, આ કામ ખરેખર બહુ અઘરું છે. કારણ કે પોતે આ કામગીરી કરું છું અને છેલ્લા કેટલા દિવસ હું સરખું જમી પણ નથી. મારી કંઈક બહેનો છે જે રોઈ પડી છે, જે ઘરે અપડાઉન કરે છે બીજા સિટીમાંથી. તો હવે આ બહેનોની માનસિક સ્થિતિ ખરેખર એ રીતની થઈ ગઈ છે, કામ કરવાના લાયક નથી રહેલો. અને અમે કામ કરવાનો વિરોધ નથી કરતા, આ રાષ્ટ્રીય કામગીરી છે, અમે કામ કરીશું, પણ કામની પદ્ધતિ બદલો અને સમય આપો એવી નમ્ર અરજ સરકાર સાથે છે. અને હું ભાઈ જે વાલીઓને પણ એ જ કહું છું કે તમારા બાળકો શિક્ષણ બગડી રહ્યું છે તો અમને શિક્ષકોને બીએલઓની કામગીરીમાંથી મુક્તિ અપાવો, એ મારી નમ્ર અરજ છે.